ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચાલતી હોય છે, એમાં આપણે એનો લાભ લઈએ અને એમાં આ ખેડૂત પોર્ટલ ઉપર આપણે ઓલમોસ્ટ બધી યોજનાઓ મૂકેલી હોય છે. ટ્રેક્ટર, ટ્રેલર અને માલવાહક વાહન માટે અત્યારે પોર્ટલ ચાલુ છે, તો જે ખેડૂત મિત્રો એમાં લાભ લેવા માગતા હોય તો તેઓ ઓનલાઈનમાં અરજી કરી. જે અનુસૂચિત જાતિ માટેના ખેડૂતો માટેની સ્પેશિયલ યોજના છે, એમાં આપણે અરજી કરી એમાં આપણે લાભ મેળવી શકીએ છીએ. સૌથી મહત્ત્વની એક યોજના છે ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના, અથવા સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં 100% અથવા 2 લાખ રૂપિયા સહાય મળતી હોય છે. અકસ્માતના કારણે બે આંખ અથવા બે અંગ જો નિષ્ક્રિય થાય તો એવા
ઠંડી હવે ઉડી જાય વહેલા આવ્યા છો. ચા નાસ્તો કર્યો છે ને? સૌને નમસ્કાર. આજના કૃષિ મહોત્સવના કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા ભારતીય જનતા પાર્ટીના યુવાન નેતા માધવસિંહભાઈ, અમારા અશોકભાઈ, શિલ્પાબેન અને આજના અધ્યક્ષ શ્રી અમારા પંચાલ સાહેબ, કૃષિ વિજ્ઞાનમાં આપણા ઠાસરા તાલુકામાંથી આવેલા ખેડૂત ભાઈઓ અને હું તો બહેનોને અભિનંદન આપું છું કે 75% બહેનો છે આજે. 75% બહેનો, તમે તાલીઓ પાડો. હવે એક્ટિવ થાવ તમે. હવે હાથ બારમું નામ બહેનોનું હો આવી ગયું છે. હક જતો નહીં કરવાનો બહેનોએ.
અત્યારે હવે શિયાળો આવ્યો છે. શિયાળામાં આપણી દેશની પરિસ્થિતિ અથવા તો આપણી ભૌગોલિક પરિસ્થિતિ જે છે તેના પ્રમાણમાં જોઈએ તો હવે ઘઉં, ચણાનું વાવેતર થશે.
પુષ્પગુચ્છથી સ્વાગત કરે. આપણા સૌ સમગ્ર તાલુકાનું ગૌરવ છે એવું કહીએ તો પણ ખોટું નહીં. પૈસા માટે ક્યારેય પણ એમણે કાંતિભાઈએ ક્યારેય કોઈને પણ કોઈ કે ડાકોર.
અભિષેચિની પાવને સુરભી શ્રેષ્ઠે દેવી તુભ્યં નમોસ્તુતે. લક્ષ્મીર્યામ લોકપાલાનાં ધેનુરૂપેણ સંસ્થિતા વહતિ ગ્રી.
मेरे ऐसे समर्पित नायर जी और बहुत बड़ी संख्या में उपस्थित किसान भाई बहनों, माताओं।
ઠાકોરભાઈ વણોથી ઝડપથી ઉપર આવશે. પટેલ ગિરીશભાઈ બાબુભાઈ સુઈ, પટેલ વિનુભાઈ બાબરભાઈ, વિનોદભાઈ જયંતિભાઈ નર્સરી માટે ખીજલપુર માટાના લાભાર્થી હુકમ સ્વીકારશે. ખેડૂતોને વિનંતી કે જમવાની પૂરતી વ્યવસ્થા છે, કોઈ ઉતાવળ ના કરે. આમ તો સૌ પત્રકાર મિત્રો અને સૌ વિવિધ શાખાના વડાઓ, વિવિધ સ્ટોલના ધારકો સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવજો.
એ બધું.
બંધ જ છે યાર. ના ના ના, ખોટી વાત.
રોટલા છે.
ટેસ્ટ આવે ને ટેસ્ટ એટલે લાઈવ.
ગોવિદ્યા તમારે જોવી હોય તો આવી રહી, બરોબર? આપણે આ માસિક સાપ્તાહિક.